આજે તો કરી નાખ્યો બૂટનો ખર્ચો, આસમાનમાં કર્યું ફાયરિંગ.
तो चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બાકાજીકી વ્લોગમાં. અને આજે છે રજા અને કરવાની છે ફૂલ મજા. વાગી ગયા બપોરના પોણા બાર ને આપણે નાઈને થઈ ગયા ફ્રેશ ને જવાનું હે બારે. આપણી બ્લેક બેબીમાં માર્યો ગાભો ને ગાડી કાઢીને નીકળી ગયો દુકાન બાજુ. દુકાને પોગી ગયો ને આપણને મળી ગયા રોહિતભાઈ, સુનિલ કાકા ને મોટા બાપુ. વાગી ગયા સાડા ચાર ને આપણો થઈ ગયો ચા પીવાનો ટાઈમ ને આપણે મસ્તીની ચા બનાવી નાખી ને તમારે ચા પીવો હોય તો કમેન્ટ કરી નાખજો. ચા પીને મને થઈ ગયા હતા સંજયભાઈ ભેગા ને તો હું ને સંજયભાઈ ગાડી કાઢીને નીકળી ગયા બારે રખડવા. રખડતા રખડતા અમે બે પોગી ગયા ધર્મેન્દ્ર રોડ અને ગમી ગયા એક દુકાનમાં બૂટ ને કરી નાખ્યો બૂટનો ખર્ચો. પડી ગઈ હેન ને હું આવી ગયો મારા ભાઈબંધની દુકાને આટો મારવા. તમે કીધું નો મારો આઈફોન નહીં જોઈ લ્યો, તો ફટાફટ મારો આઈફોન જોઈ લ્યો.
अबे साले।
પછી ગાડી કાઢીને ગાડી કાઢીને પોગી ગયો ઘરે. પમીલભાઈ લઈ આવ્યા હતા ચાંદલિયાવાળી બંદૂકને આપણને બંદૂક હાથમાં જવા દઈ દીધી ને પછી તો આપણે એમાં ગોળી ચડાવીને કરી નાખ્યું આસમાનમાં ફાયરિંગ. વાગી ગયા અગિયાર ને રોડ ઉપર આવ્યો તો આપણને વિવેકભાઈ, દક્ષભાઈ, પ્રતાપભાઈ, સુરજભાઈ ને સમીરભાઈ થઈ ગયા ભેગા. સુરજભાઈના વાળ મોટા થઈ ગયા હતા ને સુરજભાઈ વાળ નહોતા કપાવતા તો આપણે સુરજભાઈને વાળી દીધી ચોટલી. સુરજભાઈને ચોટલી વાળી દીધી, સુરજભાઈ આવી ગયા મોજમાં. આજનો મિની વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ ગમ્યો તો વ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના નવા વ્લોગમાં. Bye bye.